નમસ્કાર મિત્રો, આજે તારીખ અગિયાર મે બે હજાર પચીસ અને વાર થયો છે રવિવાર. સાંજની હવામાન અપડેટ મેળવીએ તો ગુજરાત ઉપર સિસ્ટમો મજબૂત બનતી જોવા મળી રહી છે, જેના લઈને આજે મોડી રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં પડી શકે છે સામાન્યથી મધ્યમ વરસાદ. અને આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે તેના વિશે પણ આપણે અપડેટ મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા તેમજ ચોમાસાને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડવાના બદલે વાદળછાયું વાતાવરણ અને વરસાદ આવી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તેના અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આજે રાજકોટમાં સતત છઠ્ઠા દિવસે મિત્રો કમોસમી વરસાદ ખાબક્યો છે. પડધરીના જીવાપર ગામ ખાતે ગાજવીજ સાથે વરસાદ વરસતા જગતના તાતને માથે ચિંતાના વાદળો છે જે ઘેરાયા હતા. સાથે મિત્રો વધુમાં જાણીએ તો એક ટ્રફ લાઇન સૌરાષ્ટ્રથી લઈને ઈસ્ટ સેન્ટર અરેબિયન સી સુધી છે, જેના કારણે આગામી બે દિવસ ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. આ સાથે ત્રણ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે વધુમાં જાણીએ તો મહત્તમ તાપમાન અંગેની પણ આગાહી વ્યક્ત કરી છે. આગામી સાત દિવસ ત્રણથી પાંચ ડિગ્રી વધવાની પણ આગાહી છે. હાલ ગાજવીજ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો અમદાવાદમાં પણ ગાજવીજની શંકાઓ છે. આ સાથે આગામી ચોવીસ કલાક શહેરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી જવાની પણ શક્યતાઓ છે. તો હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ અગિયારમી તારીખે આખા ગુજરાતમાં અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે બારમી તારીખની વાત કરીએ તો કચ્છ અને પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં છૂટોછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા છે જે મળી શકે છે. સાથે તેરમી તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે રાજકોટમાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. તો હવે મિત્રો આપણે સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે આજે મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. છ વાગ્યા દરમિયાન તમે જોઈ શકો છો કે મિત્રો જામનગર અને કચ્છના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મજબૂત ગાજવીજ પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તેમજ હળવા વરસાદની આગાહી છે જે વ્યક્ત કરી દેવામાં આવી છે. જામનગરના વિસ્તારો અને કચ્છના ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, કારણ કે વાદળોનું ઝુંડ આ તમામ ભાગોની અંદર ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. કાળા દિબાંગ વાદળો વચ્ચે વરસાદની શક્યતાઓ છે જે રહેલી છે, જેના કારણે તમામ ભાગોમાં માવઠું છે જે વરસી શકે છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. સાથે ઉપરના વિસ્તારો જે ઉદયપુરના વિસ્તારો છે તેમાં પણ વાદળો સક્રિય થતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે સેટેલાઇટના માધ્યમથી વધુમાં જાણીશું કે આજે મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે મિત્રો, આ સિસ્ટમ છે જે જામનગરથી લઈને મધ્ય ગુજરાતના ભાગોની અંદર અસર કરતું જોવા મળી રહ્યું છે. આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, સાથે સાથે અમુક વિસ્તારોમાં છાંટા તો વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. તો મોડી રાત્રિ દરમિયાન આ તમામ ભાગોની અંદર સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના લઈને વાદળો વધુ પ્રમાણમાં હોવાથી સામાન્યથી મધ્યમ વરસાદ તમને જોવા મળી શકે છે. ખાસ કરીને અમદાવાદ તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વાદળો છે જે ઘેરાયેલા જોવા મળવાના છે, જેના લઈને સામાન્યથી મધ્યમ વરસાદ કાંક તો છોટા પડવાની પણ શક્યતાઓ રહેલી છે. સાથે વધુમાં જાણીએ તો મિત્રો, તમે જાણો છો કે ગુજરાતની અંદર સાત દિવસ દરમિયાન મિત્રો માવઠું યથાવત જોવા મળ્યું હતું. અમુક વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ માવઠું યથાવત જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો અમદાવાદના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે, તો ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વાદળો છે જે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે પણ મિત્રો આગાહી કરી છે, આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોની અંદર છૂટાછવાયા વરસાદ કાં તો વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના ઉપરના વિસ્તારોની અંદર કડી, રામપુરા, વીરગામની અંદર પણ મોડી રાત્રિ દરમિયાન એટલે કે આજે આઠ વાગ્યા દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, સાથે સામાન્ય ગાજવીજ પણ જોવા મળી શકે છે. આ તમામ એવા ભાગો છે જેની અંદર મિત્રો વાદળોનું ઝુંડ સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો કાલાવાડા, રાજકોટના વિસ્તારો તેમજ ચોટીલાના વિસ્તારો, સાથે સાથે વેરાવળના વિસ્તારો, જસદણના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વાદળો મિત્રો ત્યાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે ગોંડલ, જસદણના વિસ્તારો તેમજ બોટાદના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ગઢડા, બાબરા, જેતપુર તેમજ ઉપલેટાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. તો જેતપુર, જૂનાગઢ તેમજ ગોંડલના વિસ્તારોની અંદર અને જસદણના તમામ ભાગોની અંદર અને બાબરા તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આજે મિત્રો વહેલી સવારે મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જેમ મિત્રો ચોમાસાનો માહોલ સર્જાયો હોય તેવા વાદળો આવતા જોવા મળ્યા હતા. સાથે મિત્રો અત્યારે હાલ જોઈ શકો છો કે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ વધુ હોવાથી આ ભેજના પવનો છે જે ગુજરાત તરફ આવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર માવઠાનો વરસાદ શક્યતા રહેલી છે. સાથે મિત્રો આજે મોડી રાત્રિ દરમિયાન એટલે કે આજે સાંજના અગિયારથી બાર વાગ્યા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તેના વિશે અપડેટ મેળવીએ.
તો તમે જોઈ શકો છો કે જામનગરથી મધ્ય ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ લંબાયેલું જોવા મળી રહ્યું છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાત કરીએ તો ગાંધીનગરના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ તેમજ બાયડના વિસ્તારોની અંદર મોડી રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે સાથે ડાકોર, બાલાસિનોર તેમજ લુણાવાડાના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સામાન્યથી મધ્યમ કાં તો હળવા છાંટા પણ પડી શકે છે. ખાસ કરીને વાદળોનું ઝુંડ આવતું જોવા મળવાનું છે. સાથે સાથે ડાકોર, ધોળકાના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ છે જે ખાબકી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી નથી, પરંતુ સામાન્યથી મધ્યમ હળવા છાંટા પડી શકે છે. સાથે સાથે વિરમગામના વિસ્તારોની અંદર પણ વાદળો આવશે. કુડાના વિસ્તારો, હલવાડના વિસ્તારો તેમજ ધાંગધ્રાના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદનું માવઠું જોવા મળી શકે છે. સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે તે તમને જોવા મળી શકે છે અને તેના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો વાંકાનેરના વિસ્તારો, લીંબડી તેમજ ચોટીલા, મોરબી તેમજ રાણપુરના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે જે રહેલી છે. હવે મિત્રો વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે જે મોડી રાત્રિ દરમિયાન વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતાઓ રહેલી છે. રાજકોટ, વેરાવળ, કાલાવડ, લાલપુર, જસદણ, ચોટીલાના વિસ્તારોની અંદર મોડી સાંજે મિત્રો બાર વાગ્યાની આસપાસ વાદળો ઘેરાવાના જોવા મળવાના છે. જેતપુર, ઉપલેટા તેમજ ગોંડલ, ભાણવડ, જસદણ અને બાબરા સહિત અનેક વિસ્તારોની અંદર મિત્રો મોડી રાત્રિ દરમિયાન એટલે કે બાર વાગ્યાની આસપાસ છે જે વાદળો આવતા જોવા મળવાના છે. સાથે સાથે વધુમાં જાણીએ તો દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં ભાણવડના વિસ્તારો, સિસલી અને ભાતિયાના વિસ્તારોની અંદર પણ આ સૌરાષ્ટ્રના ભાગો છે જ્યાં મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે, કારણ કે ભેજનું પ્રમાણ વધુ હોવાથી આ તમામ ભાગોની અંદર કાંક તો છાંટા, કાંક તો સામાન્યથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે મિત્રો મેપની અંદર વરસાદની સિસ્ટમો છે જે લંબાયેલી અને ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના લઈને તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં પણ મિત્રો વધુમાં જાણીએ તો આવતીકાલે મિત્રો બાર તારીખ દરમિયાન અને રાત્રિના છ વાગ્યાની આસપાસ મિત્રો સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર ભારે એવું વાદળોનું વહન જોવા મળી રહ્યું છે, જેના લઈને જામનગરના તમામ વિસ્તારોની અંદર મિત્રો માવઠાની શક્યતાઓ વધુ જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો કે સિસ્ટમનો પટ્ટો છે જે ઘેરાયેલો જોવા મળવાનો છે. સાથે સાથે આ તમામ ભાગોની અંદર સામાન્ય ક્યાંક તો વરસાદના છાંટા, અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે મિત્રો વધુમાં જાણીએ તો જે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારો છે અને અરબ સાગરના વિસ્તારો છે તેમાં મિત્રો ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તેના પવનો ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને આગામી દિવસોની અંદર ગુજરાતના વાતાવરણમાં પલટો પણ જોવા મળવાનો છે. સાથે વધુમાં જાણીએ તો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો સિસ્ટમ છે જે સક્રિય થતાના મૂડમાં છે. સાથે સાથે તમામ ભાગોની અંદર હવે સિસ્ટમો સક્રિય થવાની છે, જેના કારણે આગામી દિવસોની અંદર વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. ખાસ કરીને મિત્રો ચોમાસું પણ એક્ટિવ થવા લાગ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો કે ધીમી ગતિએ હવે ચોમાસું પણ આગળ વધવાનું છે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે ચોમાસાની એન્ટ્રી પણ જોવા મળવાની છે. અત્યારે હાલ મિત્રો ચોમાસાનો વરસાદ તો શક્યતાઓ ઓછી છે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ વધારે જોવા મળવાનું છે, જેના લઈને અમુક અમુક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, ત્યાં વરસાદની શક્યતાઓ રહેલી છે. અને ખાસ કરીને ધીમી ધીમી ગતિએ ચોમાસું છે જે આગળ વધવાનું છે અને ગુજરાતની અંદર પણ ચોમાસું દસ્તક આપશે અને વરસાદની એન્ટ્રી થતી જોવા મળવાની છે. મેઘરાજાની પધરામણી આ વખતે વધારે પડતા જોવા મળવાની છે અને વહેલી પણ જોવા મળી શકે.